લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનની ઉજવણી કરાઈ. ભરૂચ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતો રમાડવામાં આવી હતી. લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભોલાવ ભરૂચ ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા મશાલ સળગાવી, ત્યારબાદ સ્પોર્ટ્સ ઇન્ચાર્જ એજાઝ દ્વારા ગ્રીન સિગ્નલ આપી રમતો શરૂ કરવામાં આવી. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતો જેવી કે ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ખો ખો, બેડમિન્ટન, દોરડા ખેંચ, આઉટડોર અને ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો. યોજાયેલ સ્પોર્ટ્સ સેલિબ્રેશન કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હસુમતી રાજ, ડોક્ટર નિધિ ચૌહાણ, કોલેજના તમામ સ્ટાફ, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
ભરૂચ. આજ રોજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં ચાર દિવસનું ગ્રાન્ડ સ્પોર્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનો નિમિત્ત એટલું જ છે કે સ્પોર્ટ જેને આપણે મહત્ત્વ નથી આપતા, એ સ્પોર્ટ જીવનના ઘણા લેસન આપણને શીખવી જાય છે. સ્પોર્ટ એક તો આપણને સ્પોર્ટમેનશીપ, ડેડિકેશન, હાર્ડવર્ક એવા ઘણા લાઈફ લેસન શીખવે છે. એટલે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં ચાર દિવસનો સ્પોર્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ક્રિકેટ, ખોખો, કબડ્ડી જેવી આઉટડોર ગેમ અને ચેર કેરમ, ચેસ જેવી ઇન્ડોર ગેમનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં કોલેજના ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.